શુભ મંડળી મોરપીંછ થીમ સાથેનો પ્રીમિયમ મંડળી ગરબા. અમદાવાદ શહેરમાં નવરાત્રિના આગમન પૂર્વે પ્રીમિયમ મંડળી ગરબા અંગે મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. મોરપીંછ પ્રસ્તુત શુભ મંડળી દ્વારા આયોજિત આ વિશિષ્ટ ગરબા 22મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર 2025 દરમિયાન floret party plot, Sardar Patel ring road, Oganj યોજાશે. ગરબા પ્રત્યેનો યુવાઓનો વધતો ઉત્સાહ અને પરંપરાગત લોકસંગીતને આધુનિક રંગ આપવા માટે શુભ મંડળી પોતાની આગવી ઓળખ ઊભી કરી ચૂકી છે. ગોપાલ ભરવાડ, દેવરાજ ગઢવીગીર, કૌશિક ભરવાડ, પર્થદાન ગઢવી, સુહાની શાહ અને લકી મીર જેવા પ્રતિભાશાળી કલાકારો તેમના સંગીત અને સ્વરોથી આ નવરાત્રિને યાદગાર બનાવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અમને છે ને ઘણો બધો અનુભવ થયો અને ક્રાઉડે એટલો સપોર્ટ કર્યો કે એની વાત ના પૂછશો. અને હું એવું માનું છું પર્ટિક્યુલરલી કે આ જે નવરાત્રિનું આયોજન છે એ કોઈ માણસની તાકાત નથી કરી શકે, એ ભગવતી અને શક્તિ સ્વરૂપા જો શક્તિ દે તો જ થઈ શકે છે. અને માતાજીએ અમને ગયા વર્ષે શક્તિ દીધી અને માતાજીએ આખું આયોજન પાર પાડ્યું અને આ વર્ષે બી માતાજી પાર પાડશે એવી અમે આશા રાખીએ છીએ. અમારી આ વખતેની અલગ અને યુનિક, આખી અમદાવાદમાં હજુ સુધી નથી થઈ એવી મોરપીંછની આખી થીમ અમે કરી રહ્યા છીએ, એટલે અમે શુભ મંડળી પ્રેઝન્ટ બાય મોરપીંછ નામ બી આપ્યું છે. અને કલાકારની વાત કરીએ તો અમારે ત્યાં કપડાં મેચિંગ એવા જે ફેમસ ગુજરાતી સિંગર છે એવા કૌશિકભાઈ બી છે, ગોપાલભાઈ ભરવાડ બી છે, પાર્થભાઈ ગઢવી બી છે, દેવરાજભાઈ ગઢવી બી છે, સુહાનીબેન શાહ બી છે. ગુજરાત સરકારની ગાઈડલાઇન પ્રમાણે અમે અહીંયા આગળ સેફ્ટીની અંદર લેડીઝ માટે લેડીઝ બાઉન્સર રાખીએ છીએ, બોયઝ માટે બોયઝ બાઉન્સર રાખીએ છીએ. ગ્રાઉન્ડની અંદર કોઈને કોઈ જાતની તકલીફ ના પડે એના માટે અમે ગ્રાઉન્ડની અંદર જ એક નાની મેડિકલ સર્વિસ ટીમ બી રાખીએ છીએ કે જેથી કરીને કોઈને ઇમરજન્સી થાય તો બહાર એમ્બ્યુલન્સની સગવડ બી રાખી છે.